હાલો યુટ્યુબ ફેમિલી, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ગાઈસ. તો મિત્રો, આપણે દિવસે તરણેતરના મેળામાં હતા અને તમને દિવસેથી તરણેતરનો મેળાનો વ્યૂ તમને પૂરેપૂરો બતાડ્યો છે. તો ફરી મિત્રો આપણે પછી આવી ગયા છીએ રાત્રિના મેળામાં મિત્રો, કારણ કે રાત્રિના મેળામાં એમ કહેવાય કે હજારોની સંખ્યામાં મિત્રો એમ કહેવાય કે ભાવિ ભક્તો મિત્રો મેળાની આનંદ માણવા મિત્રો ઉમટી પડ્યા છે અને હજારોની સંખ્યામાં મિત્રો આજે એમ કહેવાય કે માનવ મેળા ઉમટી પડ્યું છે. તો આજે રાત્રિ મેળાનો એમ કહેવાય કે તરણેતરના પહેલો દિવસ છે મિત્રો. તો પહેલા દિવસની અંદર એમ કહેવાય કે હજારોની સંખ્યામાં મિત્રો ભાવિ ભક્તો છે. તો મિત્રો આજે તરણેતરના રાત્રિ મેળો છે એનો તમને પૂરેપૂરો વ્યૂ બતાવવાનો છે અને આપણે મેળામાં આનંદ કરવાનો છે. તો ચેનલમાં નવાને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને છેક સુધી જોડાયેલા રહેજો. તો ચાલો તો જો મિત્રો એમ કહેવાય કે જે અત્યારે જે રાત્રિ નજારો મિત્રો, જો આ બધી રાઈડ ચાલુ થઈ ગઈ છે ને જો મિત્રો બહુ જોરદાર રાઈડ છે જુઓ તમે. તો આવી તો મિત્રો દરેક રાઈડ અત્યારે ચાલુ છે જુઓ તમે. અને મિત્રો તમે જુઓ હજારોની સંખ્યા મિત્રો એમ કહેવાય કે માનવ મેરામણ ઉમટી પડ્યું છે જુઓ તમે. તો મિત્રો આ છે તરણેતરના મેળાનો પહેલો દિવસ છે, એટલે કે પહેલી રાત્રિ છે જુઓ તમે મિત્રો. આ હોડી અત્યારે કેટલી હાલે છે તમે જુઓ, કેટલી ઊંચી જાય છે જુઓ તમે. અને અહીંયા બાજુમાં એમ કહેવાય કે મોતનો કૂવો છે જુઓ તમે, પણ એ પણ અત્યારે ચાલુ છે. જો ઓલી હોડી છે એ ચાલુ છે, જે આ હોડી છે એ બધી મિત્રો ચાલુ છે મિત્રો જુઓ તમે. અને જો મિત્રો અહીંયા એમ કહેવાય અહીંયા જો આ બ્રેક ડાન્સ છે મિત્રો, તો એ પણ હવે થોડીક વારમાં ચાલુ થશે જુઓ મિત્રો. આમાં જે બધા પેસેન્જરો છે એ બેસે છે જુઓ તમે.
તો મિત્રો તમે જોઈ શકો છો, જો આ સરસ મજાનો યુનિક બ્રેક ડાન્સ મિત્રો શરૂ થઈ રહ્યો છે. જુઓ તમે, બધા આ મેળાની આનંદ માણે છે. જુઓ તમે. તો ભાઈ અત્યારે રાત્રિનો મેળો છે ને અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે મિત્રો, અને બહુ ભરસક મેળો થઈ ગયો છે. તમે જુઓ મિત્રો, આ કેટલું બધું પબ્લિક છે, તમે જુઓ તો ખરા મિત્રો. ઓ કારણ કે મેળામાં બહુ ટ્રાફિક થઈ ગયો મિત્રો. અત્યારે એમ કહેવાય કે હાલવાની જગ્યા નથી, એટલી ટ્રાફિક છે મિત્રો મેળામાં. અને જુઓ મિત્રો તમે અત્યારે તો મિત્રો આ જે તમે જોઈ રહ્યા છો, આ જે બે રાઈડ છે, આ હોડી છે અને જે આ સરખો છે મિત્રો, આમાં કોનો કોનો આમાં બેહવાનો અનુભવ છે જરા કોમેન્ટમાં તમે કહેજો મિત્રો, જણાવજો કોણ કોણ બેહી લીધેલું છે આમાં, બરાબર? તો જુઓ મિત્રો, અત્યારે જોરદાર ટ્રાફિક છે મિત્રો, જુઓ તમે. અને અહીંયા જુઓ મિત્રો, કંઈક એક યુનિક રાઈડ છે, જુઓ તમે. અને આ રાઈડમાં કોણ કોણ બેહી લીધેલું છે એ જરા કોમેન્ટ કરજો, કારણ કે આ રાઈડ તો મિત્રો નવી જ છે. અને આ રાઈડ છે ને મિત્રો, આપણે આમ બેસીએ ને તો આપણને આખા ઊંધા ફેરવી નાખે, તમે જોઈ શકો છો, જુઓ મિત્રો. અને ભાઈ આમાં તો છે ને, આમાં બેહવું હોય ને તો ભાઈ આમાં બહુ બીક લાગે. જુઓ તમે, આ રીતની કંઈક રાઈડ હાલતી હોય છે, જુઓ તમે. તો જો મિત્રો અહીંયા છે ને આ કંઈક એક યુનિક રાઈડ છે મિત્રો. જુઓ તમે, આ જે અહીંયા ટીંગાવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો, આ ભાઈ છે ને ટીંગાઈ રહ્યા છે. એ પચાસ રૂપિયા મિત્રો ટીંગાવાના હોય છે અને બે મિનિટ ટીંગાવાનું હોય છે. જો તમે બે મિનિટ ટીંગાઈ રહો તો મિત્રો પચાસમાં પાંચસો તમને આપે એવું કંઈક હોય છે. જુઓ તમે મિત્રો, તો આ ભાઈ ટીંગાઈ રહ્યા છે. વાહ વાહ.
જોઈ શકો છો આ છે ને એક યુનિક અને કંઈક એક અલગ જ રાઈડ છે. જો તમે મિત્રો અત્યારે ચાલુ થઈ રહી છે, તમે જોઈ શકો છો. જો મિત્રો આમાં જે મેળો કરવા આવ્યો છે, જો મિત્રો આમાં બેઠા છે અને હવે આ રાઈડ ચાલુ છે અને હવે આ જે ફરતી ફરતી છે એ મિત્રો ઉપર જાય છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો છેક જે તમને આ લાઇટો દેખાય ને ત્યાં સુધી ઉપર જાય છે. જો તમે જે આ ફરતી ફરતી લાઇટ સારે મરતી ફરે છે, જો તમે. તો મિત્રો આ તમે જો અહીંયા જોઈ શકો છો મિત્રો, આ એક એમ કહેવાય કે યુનિક રાઈડ છે મિત્રો. જુઓ તમે. તો મિત્રો આની ટિકિટ શું છે એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો જો અહીંયા છે ને અહીંયા ટિકિટ બારી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો જો અહીંથી આપણે ટિકિટ લેવાની છે અને ટિકિટ શું છે એ તમને જણાવી દઉં. તો જો મિત્રો આજે અહીંયા છે કે ને આ રાઈડની પચાસ રૂપિયા મિત્રો ટિકિટ છે, ખાલી ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા મિત્રો છે. તો આપણે એમાં બેસવાનું છે, તો આપણે એની ટિકિટ લઈ લઈ અને પછી તમને જે બહાર બહારનો જે ઉપરનો મેળા મેળાનો નજારો છે એ તમને બતાડું મિત્રો. તો જો મિત્રો અત્યારે આ રાઈડ ચાલુ છે, જુઓ તમે. તો આની ફક્ત પચાસ રૂપિયા ટિકિટ છે મિત્રો. અને જે આ બધી અલગ અલગ રાઈડો છે એને માત્ર અલગ અલગ એમ કહેવાય કે ટિકિટ છે મિત્રો. તો એની જે બધાની જે આપણે રાઈડો બેસીએ એમાં તમને બતાવીશ કે શું શું ટિકિટ છે એમ, બરાબર. તો મિત્રો હું તમને બીજી રાઈડની ટિકિટ શું છે એ પણ જણાવી દઉં. જો મિત્રો આ જે સરખો છે મિત્રો એની શું ટિકિટ છે ને એ પણ તમને જણાવી દઉં. તો જો મિત્રો અહીંયા એમ કહેવાય કે અહીંયા બુકિંગ છે. જો મિત્રો અહીંયા ટિકિટ બારી છે, તો જે આ જે રાઈડ છે ને એની સો રૂપિયા મિત્રો ટિકિટ છે. તો બધાની અલગ અલગ ટિકિટ છે મિત્રો, તો એ પણ તમને જણાવતો રહીશ. તો જે મિત્રો તમે આ રાઈડો જોઈ રહ્યા છો મિત્રો, તો જે આ બધી રાઈડો છે ને એ મિત્રો બધાની અલગ અલગ ટિકિટ છે. જે પચાસ પચાસથી માંડીને સો રૂપિયા સુધીની મિત્રો ટિકિટ છે, તમે જોઈ શકો છો. કારણ કે આ બધી રાઈડ છે એ નાના મોટી રાઈડ છે, એટલે બધીની ટિકિટ પણ અલગ અલગ છે, તમે જોઈ. તો મિત્રો જો આ રાઈડ છે ને મિત્રો ચાલુમાં બંધ પડી ગઈ. જો મિત્રો સોંટી ગયા, આજ વિશે સોંટી ગઈ જો મિત્રો. એટલે આવી રાઈડમાં છે ને બે આવવાનો બહુ વિશ્વાસ ન કરવો, કારણ કે માથે જઈને સોંટી જાય ને તો મિત્રો આપણે એમ કહેવાય કે મુશ્કેલીમાં મુકાઈ જો વગા વગા રાઈડ બેઠી. તો ભાઈ આ રાઈડ છે ને કંઈક બધાથી કંઈક અલગ છે જોવો મિત્રો. તો જો આ રીતની કંઈક રાઈડ છે મિત્રો, જોવો તમે. અને આ રાઈડમાં કોણ કોણ બે રીતેલું છે એ પણ તમે કોમેન્ટમાં કહેજો મિત્રો. જો તો ભાઈ આપણે જયભાઈ છે ને મિત્રો જો અહીંયા વજન જોખે છે અને તમારી લાઈફમાં શું બનશે ને એ તો અહીંયા કહે છે, જુઓ તમે. તો જો અહીંયા જયભાઈ ભાઈ જોખે છે, જુઓ તમે.
नमस्कार। आप अड़तालीस किलो हैं, अड़तालीस किलो हैं, अड़तालीस किलो हैं। आप दिल के सच्चे हैं, पर लोगों को विश्वास नहीं होता। नमस्कार।
તો ભાઈ હવે આપણે મેળામાંથી નીકળી જઈએ બહાર, એટલે રાઈડો બધી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ બહાર. અને ત્યાં મેળામાં મિત્રો એટલું બધું સાઉન્ડ વાગતું હતું કે શું બોલી કાંઈ સમજાતું નહોતું ને એટલો બધો ઘોંઘાટ આવતો હતો અને શું બોલ્યા ને એ પણ કાંઈ ખબર નથી મિત્રો. જેવો વોઇસ આવ્યો એવો બરાબર સહેજ કરી લેજો, કારણ કે સાઉન્ડ જ એટલું બધું વાગતું હતું. અને હજી જો આપણે બહાર જઈએ છીએ તો પણ હજી જુઓ તમે, હજી કેટલા બધું ભાઈ પબ્લિક આવે છે, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, હજી આ રાતનો મેળો કરવા જુઓ તમે, હજી તો હાલા જ આવે છે બધા માણસો, જુઓ તમે. તો ભાઈ અત્યારે રાતના વાગ્યા છે બાર અને હવે અમે મેળામાંથી નીકળી ગયા છીએ બહાર મિત્રો. અને હવે અમારે જવાનું છે હુવા, કારણ કે રખડીને રખડીને થાક્યા છે મિત્રો. અને હજી અમારે અહીંથી બે કિલોમીટર હાલવાનું છે, ત્યાં અમારી બાઇક પડી છે અને ત્યાંથી પછી મિત્રો અમે રૂમ રાખેલી છે, તો એ ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર છે. તો હવે આપણે રખડીને રખડીને થાકી જઈએ અને હવે હુવા જવું છે. એટલે મિત્રો આપણે વિડીયોને એન્ડ કરતો જવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક શેર કરી દેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરીશું. જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.